વડોદરા મહાનગરપાલિકા દ્વારા અર્બન ઇનોવેશન ઇન્ફા સમિટ યોજવામાં આવી હતી જેનું ઉદઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું વડોદરાના વિકાસને નવી દિશા આપવા માટે સહિયારા પ્રયાસોના ભાગરૂપે આ સમિટ યોજવામાં આવી હતી વડોદરામાં યોજાયેલ અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ ખાનગી એજન્સીના સહયોગથી યોજાઈ હતી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી આ સમિટમાં વિધાનસભાના મુખ્ય દંડક ધારાસભ્યો મેયર મ્યુનિસિપલ કમિશનર બીજેપી શહેર પ્રમુખ સહિત વિવિધ વિષયના નિષ્ણાંતો અને વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ પદાધિકારીઓ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં અર્બન ડેવલપમેન્ટ વર્ષની ઉજવણી અંતર્ગત શહેરના વિકાસ માટે આ કાર્યશાળા જરૂરી છે વડોદરા અર્બન ઇન્ફ્રાસમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે વડોદરામાં વરસાદી સિઝન હોય એટલે વિશ્વામિત્રી યાદ આવે પણ હવે એવું લાગે છે કે હવે વાંધો નહીં આવે પરંતુ આવતા વર્ષ સુધી વિશ્વામિત્રીનું કામ પૂરું થઈ જશે કુદરત સામે ક્યારેય બાથ ભીડી ન શકાય તેને લઈને ચાલવું પડે વિકાસ કરવો હોય તો પર્યાવરણની જાળવણી કરવી જ પડશે પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણે વિશ્વમાં ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની રહ્યા છે પહેલાં આપણે પાકિસ્તાન સાથે બાદ પીડતા હતા હવે અમેરિકા સાથે બાદ ભીડીને આગળ વધી રહ્યા છે અગાઉ પાલિકામાં એક ગટરનું ઢાકણું નાખવું હોય તોય એક મહિનો લાગતો હતો હવે પાલિકાઓ તેનાથી ખૂબ જ આગળ વધી ગઈ છે સર્વાંગી વિકાસ માટે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ જરૂરી છે મુખ્યમંત્રીએ કહ્યું કે વડોદરા હવે સ્વચ્છ રહે છે ને અવાજ ન આવતા કહ્યું હજુ સ્વચ્છતા માટે આપણે મહેનત કરવી પડશે હજુ લોકો ખોકારીને નથી બોલી રહ્યા એનો મતલબ હજુ મહેનતની જરૂર છે મીડિયા આટલી મહેનત કરીને જીવના જોખમે સમસ્યા બતાવે તો એને નેગેટિવ ન લોવી જોઈએ એને પોઝિટિવ લઈને સમસ્યા હલ કરવી જોઈએ શહેરોના સર્વાંગી વિકાસ માટે જ બે હજાર પાંચમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું હતું શહેરોમાં વિકાસ માટે આજે આપણે ત્રીસ હજાર કરોડના બજેટ ઉપર પહોંચ્યા છે રોડ રસ્તા પહોળા કરી દેવાથી શહેરનો વિકાસ નથી થઈ જવાનો આ તો ગાયકવાડની નગરી છે ગાયકવાડી શાસન પાસેથી પણ ઘણું શીખવા જેવું છે અર્બન ડેવલપમેન્ટ માટે આપણે આપણી મૂળ ફરજો સમજવી પડશે તો જ વડાપ્રધાનનું વિકસિત ભારતનું સપનું સાકાર થશે સમિટમાં ખૂબ સારા સબ્જેક્ટ છે તેના ઉપર સ્વસ્થ ચર્ચા થશે જેથી બે હજાર સુડતાલીસનો ધ્યેય સિદ્ધ થશે નવરાત્રિ અને દિવાળીમાં સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવાનો પણ તેઓ દ્વારા આગ્રહ રખાયો હતો અહીંયા અહીંયા એટલે વરસાદ અને વરસાદની સિઝન હોય એટલે બધા એને વિશ્વામિત્રી યાદ તો આવે છે એમાં કોઈ આપણે કોઈને કહીએ તો જ યાદ આવે એવું છે નહીં પણ આ વખતે એવું લાગે છે કે હવે બહુ વાંધો નહીં આવે થોડું ઘણું કામ બાકી હશે તો એ કામે પૂરું થઈ જશે હવે આવતા વર્ષ સુધીમાં વચ્ચે કંઈ અહીંયા હમણાં બોલતા હતા કે કુદરતની સામે બાથ ભીડવા તૈયાર છે એવું તમે બધાએ સાંભળ્યું હશે કુદરત સામે બાથ ના ભીડાય કુદાળો કુદરત સામે બાથ ના ભીડાય કુદરતની સંરક્ષણ કરીને આપણે આગળ કેવી રીતે વધીએ માન્ય શ્રી બેક ટુ બેઝિક કે નેચરને સંરક્ષણ કરીને કેવી રીતે આગળ વધાય એનો પ્રયત્ન છે આ ગ્લોબલ વોર્મિંગ એના કારણે જ છે કે ભાઈ આપણે નેચરનું ધ્યાન જ નથી રાખ્યું વિકાસ ડેવલપમેન્ટ કરવું છે આપણે ઔદ્યોગિક રીતે આગળ વધવું છે પણ પર્યાવરણની જાળવણી સાથે પર્યાવરણની જો જાળવણી નહીં રાખીએ તો ફરી પાછી એની જ ઉપાધિ કે ભાઈ કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે પૈસા હોય તોય ઓક્સિજન મળ્યો નહીં અને પૈસા મૂકીને જવું પડ્યું એટલે કુદરત અને કુદરતની વેલ્યુ અંકાય એવી નથી એને એનું માવજત કરીને જ આગળ વધાયું છે અને એ જ વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધવું હશે તો આપણે આ નાના નાના મુદ્દા દરેકે દરેક પછી એક પેડ માકેનામ હોય કેચ ધ રેન હોય સ્વદેશી હોય બધી જ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધીશું તો જ આપણે મજબૂતઈથી આગળ વધીશું સસ્ટેનેબલ એટલે આપણે જે એક વખત આગળ વધ્યા તો પાછું નથી પડવું એનું આપણે આગળ વધવા માગીએ છીએ એ રીતે આગળ વધવા માગીએ છીએ અને એના માટેનો પ્રયત્ન માન્ય શ્રી કરી રહ્યા છે અને આપણે બધાને એક વિશ્વાસ બેઠો છે હવે અત્યારે કે માન્ય શ્રીના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યું છે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યું અને કયા સમયે આપણી પાસે સમય પારખું જેને કહેવાય કે સમયની શું માંગ છે અને સમયના સમયે સમયે પરિવર્તન કેવી રીતે લાવી શકાય કે સમયની જરૂરિયાત પ્રજાજનોની જરૂરિયાત પ્રજાજનોના નાનામાં નાના માણસને છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં કેવી રીતે લાવી શકાય એના માટેનો હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યો છે અને અત્યારે છેલ્લામાં છેલ્લું એનું ઉત્તમ ઉદાહરણ જીએસટીમાં રિફોર્મ છે કે ભાઈ અત્યારે જરૂરિયાત છે તે પ્રમાણે પહેલા આપણે કોની સાથે બાદ ભીડતા હતા અને આજે કોની સાથે બાદ ભીડી શક્યા કે ભાઈ પહેલા આપણે પાકિસ્તાન સીમિત કરતા હતા આજે અમેરિકા સાથે બાદ ભીડીને આગળ વધી ગયા આપણે આ કોઈ ઓછી તાકાત નથી આ તાકાત આપણા બધાની તાકાત મળીને માંડીએ વડાપ્રધાનશ્રીના તાકાત આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે વડાપ્રધાનશ્રી તાકાતથી આગળ વધે છે અને મારે હંમેશ કહે છે કે મારી તાકાત શું તો મારા એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ મારી તાકાત છે અને તો જ વધાય દરેકે દરેક આપણે અત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેની વાત છે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે છેલ્લા કેટલાય વર્ષોથી તમે જોતા હશો તો કોર્પોરેશન અને કોર્પોરેશનની કામગીરી ફક્ત ને ફક્ત નાની મોટી ફરિયાદ જેને કહી શકાય તો એ ગટર પાણી રોડ રસ્તા લાઇટ સુધી સીમિત રહી જતી હતી અને એની અંદર કામ કરવાની એ મુશ્કેલી પડતી હતી એની અંદર કામ કરવાની અહીંયા ઘણા બધા મારાથી એ સિનિયર બેઠા છે જેણે કોર્પોરેશન જોયું છે અને કોર્પોરેશનનું કામે જોયું છે કે ભાઈ કોર્પોરેશનમાં મેઇન હોલ બનાવવો હોય ને મેઇન હોલના દસ હજાર રૂપિયા ખર્ચવા હોય તોય તમારે મહિનો બે મહિના લાગી જાય એ પરિસ્થિતિ હતી હોલ ગટરનું ઢાંકણું બદલવું હોય તો કેટલી વાર લાગતી હતી એ આપણને ખબર છે અને એ પરિસ્થિતિમાંથી આજે આપણે બધા બહાર નીકળી અને દરેકે દરેક ક્ષેત્રે ત્યારે કે કોર્પોરેશન કોર્પોરેશન આજે હોસ્પિટલ ચલાવતી થઈ કોર્પોરેશન આજે સ્વિમિંગ પુલ જિમ્નેશિયમ ચલાવતી થઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવતા થયા બાગ બગીચા બનાવતા થયા આ બધા જ ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ થકી આગળ વધવા માટે સિવિલ સેન્ક બી વધતી જઈ વધતી જ ગઈ છે કે પબ્લિકનું હંમેશા પાર્ટનરશીપ આપણી સાથે ગવર્નન્સની સાથે પબ્લિક પાર્ટનરશીપ થવી જ જોઈએ અને પીપીપી મોડલ એ જ છે કે દરેકે દરેક ક્ષેત્રે જો પબ્લિક અંદર ઇન્વોલ્વ થાય પૈસાની વાત જ નથી એની અંદર દરેક વસ્તુમાં પૈસા આવતા નથી આપણને ખબર છે કે દરેક વસ્તુ પૈસા પ્રજાજનો માટે હોઈ શકે પણ દરેક વસ્તુ એમાં નથી હતી સ્વચ્છતા રાખવી હોય તો એમાં આપણે જોડે જોડે જ જવું પડે આપણી વ્યવસ્થા તંત્ર સાથે જોડાવવું જ પડે પબ્લિક જોડાઈ જાય એટલે ઓટોમેટિક સ્વચ્છતા રહેતું થઈ જાય આજે ઘણું સારું રહે છે એવું મને લાગે છે અમે આઈએ તારની વાત નથી હું તમને બધાને પૂછું કે બરોબર રહે છે ને બરોડા સ્વચ્છ રહે છે જરા જોરથી આ બોલો તો ખબર પડે ને હા તો બરોબર છે હજુ અમુક વસ્તુ આમ અંદર હાર્ટીલી હા નથી આવતી હું બોલું છું એટલે એટલે હજુ આપણે થોડુંક મહેનત કરવી જોઈએ પબ્લિકનો અવાજ આપણને પહોંચવો જ જોઈએ સંવેદનશીલ સરકાર કોને કહેવાય કે પબ્લિકનો અવાજ પહોંચે કે ભાઈ અત્યારે હજુ ખોખારીને હા નથી આવતી એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી હશે એ દૂર કરવાની આપણે એને નેગેટિવ તરફ લઈ જવાની વાત જ નથી હું હંમેશા કહું કે ભાઈ જેટલું જેટલું આપણે પ્રેસ મીડિયાના મિત્રો કોઈ પણ આજે કેટલી મહેનત આજે જે વરસાદ પડે વરસાદ આવે તોફાન આવે વાવાઝોડા આવે પ્રેસ મીડિયાના મિત્રો છે ક્યાં ની ક્યાં એમની પોતાનું જીવનું જોખમ થઈ જાય એવા ત્યાંથી જઈને સમાચાર લાવે અને આપણે સમાચારને કહીએ કે આ તો નેગેટિવ છે અને નેગેટિવ સમાચાર છે આવું હતું જ એની ઉપર એક્શન લેવું પડે ભાઈ જુઓ ક્યાં આગાડી છે કેવી રીતે છે કે લોકો પહોંચી શકે તો સરકાર કેમ ના પહોંચી શકે પોઝિટિવ કે લઈને આગળ વધવું છે અને તો જ આપણે કામ સારું કરી શકીશું અને તો જ આપણે કામ સારું કરી શકીશું નાનામાં નાની વસ્તુમાં સંવેદના અને હવે પબ્લિક જાગૃતતા વધતી જ જવાની છે દિવસે દિવસે વધતી જવાની છે એટલે તંત્રએ પણ એ રીતે જ કામ કરવું પડે કે ભાઈ દરેકે દરેક જે કામ કરો એ તમે સો ટકા કરો સારું કરો એક કામ બે કામ ઓછા થાય ફરીથી કહું છું કે એમાં કોઈ તકલીફ નથી બીજા વર્ષે થશે પણ જે કર્યું છે સો ટકા એ કામ સો ટકા થવું જોઈએ અને તો જ આપણે રિફોર્મ જે કરવા માગીએ છીએ જે અર્બન ડેવલપમેન્ટ કરવા માગીએ છીએ અર્બનમાં આગળ વધવા માગીએ છીએ સારી રીતે કારણ કે આપણા સિટીઝ અત્યારે આર્થિક અર્થતંત્રનું મેઇન સેન્ટર બનવું છે અને એને માટે લોકોની દોડ છે શહેર તરફ બે હજાર પાંચમાં માન્ય વડાપ્રધાનશ્રીએ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને ત્યારે આ નાની મોટી મેં જે પહેલાં મુશ્કેલી કીધી એમાંથી બહાર એમને બી મગજમાં આવી ગયું અને એમણે એ વખતે બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ કર્યું ને આ નાની મોટી ફાઇનાન્શિયલ કે ભાઈ કોઈ પણ કામ પૈસાના જોરે કે પૈસાના અભાવે ના રોકાય એના માટેનો એમનો પ્રયત્ન બે હજાર પાંચમાં શરૂ કર્યો આપણે આજે બે હજાર પચીસ વીસ વર્ષ પછી એની સક્સેસતાના આધારે બે હજાર પચીસમાં આપણે આ વખતે ચોવીસ હજાર કરોડનું ગયા વર્ષે કદાચ બજેટ ચોવીસ હજાર કે પચીસ હજાર કરોડની આજુબાજુ હતું આ વખતે આપણે ત્રીસ હજાર કરોડ રૂપિયાનું શહેરી વિકાસ વર્ષનું બજેટ છે એટલે નાની મોટી મુશ્કેલીઓ ના જ રહેવી જોઈએ એ પ્રમાણેનું દરેકે દરેક પાણીની વ્યવસ્થા હોય ગટર લાઈનની વ્યવસ્થા હોય કચરા નિકાલની વ્યવસ્થા હોય રિસાયકલિંગની પણ એટલી ને એટલી વ્યવસ્થા થવી જોઈએ રિફોર્મ પણ એટલા જરૂરી છે બધા જ કરવાના છે આપણે બધાએ પણ બધા સાથે મળીને કરવા છે રોડ રસ્તા એકલા પહોળા કરી નાખવાથી ડેવલપમેન્ટ નથી થઈ જવાનું આપણા બધાની અવેરનેસ જેટલી ને જેટલી વધતી જશે આપણે કેવી રીતે વધવું છે કેવી રીતે આગળ વધવું છે તો ગાયકવાડ નગરી છે ઘણા બધા ઉદાહરણ એમની પાસેથી આપણને શીખવા મળેલા છે આપણી સંસ્કૃતમાંથી આપણી સંસ્કૃતિમાંથી પણ આપણને શીખવા મળેલા છે તો એનો પણ આપણે મજબૂત રીતે ઉપયોગ આપણું તો માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કે છે વિરાસત બી અને વિકાસ બી વિરાસત આપણી આપણી સંસ્કૃતિનો મજબૂત પાયો પકડી રાખીને આગળ વધવાનું એને છોડી દઈને આગળ નથી વધવાનું મિશન લાઈફ મિશન લાઈફમાં એ જ છે મેઇન કે આપણી રોજબરોજની જિંદગીમાં આપણે પર્યાવરણની જાળવણી સાથે કેવી રીતે જીવી શકીએ સવારે ઉઠીએ તે સાથે સૂઈ જઈએ ત્યાં સુધી પર્યાવરણની જાળવણી કેવી રીતે રખાય પાણી બચાવવું એ પણ આપણી પર્યાવરણની જાળવણી છે ઇલેક્ટ્રિસિટી બચાવી એ પણ પર્યાવરણની જાળવણી છે ને જીરો તરફ આપણે જવાની વાત છે એની જ વાત છે કાર્બન ઉત્સર્જન ઘટે જેટલી લાઈટ ઓછી વપરાય ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણને એમ છે કે આપણે ક્યાં આગાડી આપણને એમ છે કે સૈન્ય જે છે એ કામ કરી શકે દેશ માટે આપણે શું કામ કરી શકીએ આઝાદી માટે તો આપણે કામ કરવાનું આવ્યું નથી મરવાની વાત જ નથી હવે દેશ માટે જીવવા માટેની વાત છે દેશ માટે જીવવું છે એ માન્ય વડાપ્રધાન શ્રી કે ભાઈ રાષ્ટ્ર ની એ ભાવના આપણામાં આવી જોઈએ આપણે જ્યાં હોઈએ ત્યાં જ્યાં હોઈએ ત્યાં આપણા ગામને મજબૂત કરીશું તો એ રાષ્ટ્રને અર્પણ જ છે જ્યાં હોઈએ ત્યાં કેવી રીતે મદદરૂપ થવાય પાણી બચાવીને થઈ શકાય ઝાડ ઉગાડીને થઈ શકાય પાણી જમીનમાં ઉતારીને મદદરૂપ થઈ શકાય લાઈટનો વપરાશ ઓછો કરીને કરી શકાય જે રીતે આપણે કરી શકતા હોય એ રીતે કરવું જોઈએ અને તો જ આપણે જે અર્બન ડેવલપમેન્ટની જે વાત છે કે ભાઈ અર્બન અને અર્બનને સ્ટ્રેન્થન કરવા માટે પણ મગજમાં બધી જ વસ્તુ રાખવી પડશે નહીં તો કેટલો વિસ્તાર વધારતા જશું આપણે કેટલો વિસ્તાર વધારતા જઈશું પણ જ્યાં છીએ ત્યાં મજબૂત રીતે સ્માર્ટ સસ્ટેનેબલ ટેકનોલોજીનો ઉપયોગ ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કરાય જ ગુડ ગવર્નન્સ માટે ટેકનોલોજીનો ઉપયોગ સારી રીતે કરવો જ જોઈએ અને એ જો બધો કરીશું તો જ જે માન્ય વડાપ્રધાનશ્રીનું વિકસિત ભારત માટેનું સપનું છે એ વિકસિત ભારત માટે સારી રીતે આપણે આગળ વધી શકીશું આજે સ્થાનિક મેં કીધું એમ જ આપણા શહેરોની આયોજનમાં હંમેશા સ્થાનિક લોકોની જરૂરિયાતને અગ્રતા આપીને ડેવલપમેન્ટ પ્લાન આપણે બનાવીશું આજે મને લાગે છે છ એક સેશન છે દરેક જુદા જુદા વિષયો ઉપર અને એ વિષયો મને હમણાં આપ્યા છે પણ ખૂબ સારા બધા વિષયો છે સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રકચર અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન ફોર ફ્યુચર સિટીઝ પછી બીજો છે મ્યુનિસિપલ ફાઈનાન્સ એન્ડ હાઉસિંગ ફોર ઓલ રિઝીન્ટ એન્ડ સસ્ટેનેબલ અર્બન ઇકોસિસ્ટમ સ્ટ્રેન્થનિંગ ન્યૂ મ્યુનિસિપલ કોર્પોરેશન અને છઠ્ઠો છે અર્બન હેરિટેજ ટુરિઝમ અને નોલેજ ઇકોનોમી છ છ સબ્જેક્ટ ખૂબ સારા સબ્જેક્ટ છે અને મને લાગે છે ત્યાં સુધી આ છય સબ્જેક્ટ ઉપર ચર્ચા થશે તો આપણને જે બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે તો વિકસિત ગુજરાત માટે આપણને ખૂબ ઉપયોગી નીવડશે અને આ આયોજન બદલ કમિશનર મેયર અને મીડિયાના મિત્રોને આભાર આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા વધારી છો કોન્ક્લેવમાં એનું પૂરું લાભ લઈને પણ જવા માટે હું આપને વિનંતી કરીશ આ વડોદરાની પહેલી વખત અમે અર્બન કોન્ક્લેવ કરી રહ્યા છે જે નોર્મલી વાઇબ્રન્ટ ગુજરાત સૌથી મોટું જે કોન્ક્લેવ છે ઇન્ડિયામાં અને આ વખતે રિન્યુબલ એનર્જી ઇન્વેસ્ટ પણ ગાંધીનગરમાં કરવામાં આવ્યું આની અનુલક્ષનમાં અર્બન ડેવલપમેન્ટ ઇયરનું ભાગરૂપે અહીંયા અર્બન કોન્કલેવ વડોદરા અમે પહેલીવાર કરી રહ્યા છે આમાં લગભગ સિટીની સુખાખારી માટે વડોદરાવાસીઓ દેશભરના જે એક્સપર્ટ્સ રાજ્યના એક્સપર્ટ્સ ઇન્ટરનેશનલ એક્સપર્ટ બધા અહીંયા પધાર્યા છે એ આજે આજે છ સેશન્સ સવારથી સાંજ સુધી મંથન થવાના છે વડોદરાની વિકાસ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં વિકસિત ભારત અને વિકસિત ગુજરાતને સાથે આપણા વિઝન કેવી રીતે જોડવું જોઈએ એના ઉપર મંથન થશે એક્સપર્ટ ઓપિનિયન્સનું નોટ કરવામાં આવશે એની પેપર આઉટકમ્સ પણ કરવામાં આવશે છેલ્લે એક વ્હાઈટ પેપર પણ અમે બનાવીને રાજ્ય સરકારના જે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રાન્સફોર્મેશન છે ગ્રીટ જે જે રીતનું નીતિ આયોગ ભારત સરકાર માટે છે ગુજરાત માટે ગ્રીટ છે જે ગુજરાતની વિકાસ ગાતાની પ્લાન અત્યારે બનાવી દે જે રીતનું સુરત અમદાવાદ ગ્રોથ મશીન્સ થઈ રહ્યા છે વડોદરાને પણ ગ્રોથ બનાવવા માટે આ વ્હાઈટ પેપરમાંથી જે આઉટકમ્સ આવશે એ અને વડોદરા મહાનગરપાલિકાનું જે અર્બન ડેવલપમેન્ટ યારનું જે થીમ છે એના આધારે અમે આને આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે પછી ગ્રીફ્ટ દ્વારા માન્ય રાજ્ય સરકારને રજૂ કરીને વડોદરાની ટ્વેન્ટી ફોર્ટી સેવન સુધીનું રોડમેપ એમાં કયા કયા વસ્તુઓ કયા કયા એલિમેન્ટ્સ હોવું જોઈએ ક્લાઇમેટ રેસિલિયન્ટ હોવું જોઈએ વિકસિત હોવું જોઈએ જીડીસીઆર કમ્પ્લાઇન્ટ હોવું જોઈએ રિંગ રોડને ટચ કરીને તમામ વિકાસ કામો હોવું જોઈએ બેટર સેનિટેશન અને વોટર સપ્લાઈઝ બેટર ક્લેનલીનેસ એટલે તમામ અલગ અલગ વસ્તુઓની વેગ આપવામાં આવે નક્કી કર્યું છે એટલે આ મંથનને આઉટકમ્સ આવનારા દિવસોમાં વડોદરા માટે જે હેરિટેજ જે છે અને ફ્યુચર રેડી પણ અમે કરવા માંગીએ છીએ એ બાબત ડેફકોર્સ માન્ય શ્રી રાજ્યના આખા રાજ્યને જ્યારે લીડરશીપ આપતા હોય અને માન્ય શ્રી આખા દેશને લીડરશીપ આપતા હોય એમની હાજરી વડોદરા માટે બહુ મહત્વપૂર્ણ છે એમની માર્ગદર્શન હેઠળ સ્વર્ણિમ જયંતિ કામ અને અમૃતના કામ અને વીએમસીનું પણ તમામ કામો આગળ લઈ જવા માટે માગીએ છીએ એટલે જે રીતનું માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું અમે નાના નાના વસ્તુઓથી ઉપર ઉઠીને સિટીની વિકાસ માટે તમામ મળીને નક્કી કરવું જોઈએ ફક્ત વીએમસીનું જ કામ નથી વીએમસી સાથે અહીંયા લોકલ એક્સપર્ટ્સ પ્રાઇવેટ પાર્ટનર્સ યુનિવર્સિટીઝ તમામની એક ઓપિનિયન પણ લઈને આ સાહેબે જે કીધું આ રીતનું માર્ગદર્શન લઈને આગળ વધવાનું અમે બહુ બહુ ઉપયોગી રહેશે જોઈએ છે આજનો દિવસ સફળપૂર્વ રહેશે આના આધારે અમે આવનારા કાર્યગ્રહ હેરિટેજના સેશન લાસ્ટ સેશન છે અમે હેરિટેજ વડોદરા સિટીને બનાવનાર રાજવી પરિવાર તરફથી પણ પ્રતિનિધિઓ છે આજે રાની થોડું આઉટ ઓફ ટાઉન છે એટલે રાધિકાર આજે ઇઝ કમિંગ હિયર એટલે જે સિટીને બનાવ્યા પરિવારને પણ અમે સાથે રાખીને આગળ લઈ જવા માટે માંગીએ છીએ એમની પણ ખૂબ ચિંતા છે સિટીને હેરિટેજને કન્ઝર્વ કરવા માટે એમાં અલગ અલગ એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે પ્લાનર્સને પણ બોલાવ્યા છે એટલે વડોદરાની જે હેરિટેજને કન્ઝર્વ કરવાનું અને ફ્યુચર ડેવલપમેન્ટ એને સાથે કેવી રીતે કરવું એ અલ્ટિમેટ ફાઇનલ સેશન છે એના ઉપર પણ મંથન થવાના છે એટલે જે રીતનું અલગ અલગ જે લાલકોટ છે ન્યાય મંદિર છે સુરસાગર છે અલગ અલગ છે એ બધાને કન્ઝર્વ કરવા માટે તમામના એક્સપર્ટ્સને ઓપિનિયન પણ લેશું આવનારા દિવસોમાં ટાટા ટ્રસ્ટને પણ બોલાવીએ છીએ જે સૌથી દુનિયાના મોટી ટ્રસ્ટ છે જે હેરિટેજ કોન્ઝર્વેશનમાં કામ કરી રહ્યા છે અલગ અલગ અવન પ્લાનર્સને પણ બોલાવ્યા છે રાજબી પરિવારને પણ સાથે રાખીને આવનના આગળના પ્લાન અમે